તો હેલો મિત્રો, કેમ છો? જય માતાજી, જય મેલડીમાં બધાને. તો આજે સાતમ આઠમની હવે તૈયારી અમે કરવા માંડ્યા છીએ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? આ સાતમ આઠમ આવી ગઈ છે, તો જો હવે આ છઠનું હવે રાંધવાની તૈયારી કરવા માંડ્યા છે. તો આ ચોથથી જ અમે તો ખોટું હું કરવા માંડી, એટલે આજે આ ખાખરાની શ્રી ગણેશ કરી છે. તો અમે જે રીતે કરે એ રીતે તમને દેખાડી છીએ. તો સૌ પ્રથમ આપણે લોટ ચાળી લીધો છે. હવે એમાં આપણે નાખશું અજમા અને આમ ક્રશ કરીને આમ નાખવાનું. જે જેને ભાવતો હોય એ પ્રમાણે નાખવાનું, કારણ કે આમાં તો અજમાવાળા વધારે ભાવે છે, એટલે અમે અજમો વધારે નાખીએ છીએ. કારણ કે આમાં કોઈ માપ ન હોય, જે જેને માણસોને જેટલું ખાવું હોય એ પ્રમાણે હોય. શું મીઠું, મીઠાને માપનું હોય, આપણે ખબર જ હોય, રોજ દિવસે બનાવતા હોય ને એટલે મીઠું નાખી દેવાનું. તે પછી આપણે મોણ માટે તેલ નાખશું. એક પાવડું, બે પાવડા, ત્રણ, ચાર, પાંચ. બસ આપણે એટલું મોણ નાખશું, કારણ કે અંદરથી આપણે ગઈઢા બુઢા બધાય ખાઈ શકીએ. ઉપરથી કડક અને સરસ સારા બને છે, ફરસા બને છે. ચાલુ રાખો. સાતમમાં ખાખરા ન બનાવે ને એ વગરનું સાતમ અધૂરી છે. ખાખરા તો બનાવવાના જ હોય. આ વર્ષે એક વાર બને. આમ તો ખાખરા જે જોઈ ત્યારે બનાવી શકાય, પણ આપણે ગુજરાતી લોકો છે એ સાતમમાં ખાખરા બનાવે, પૂરી બનાવે, એટલે આ સાતમનું તો મહત્ત્વ છે આ ખાખરાનું. આમાં આપણે આ ફેમિલીમાં, યુટ્યુબ ફેમિલીમાં આપણે કેટલા કેટલાને આ ખાખરા ભાવે છે એ અમને કોમેન્ટમાં જણાવજો, કારણ કે અમારે ત્યાં લોકો ખાખરા બહુ જ ખાય, એટલે અમારે એ તો મહત્ત્વનું. હવ પ્રથમ આપણે શરૂઆત જ ખાખરાથી કરી છે. આમાં મોણ છે ને બરાબર લોટમાં જો આમ દઈ દેવાનું, આમ બરાબર મોણ દઈ દઈએ ને લોટમાં, એટલે ખાખરા આપણા સરસ મસ્ત બને. હવે આપણે એક હામટું પાણી નથી નાખવાનું.
મમ્મી લોટ ખાખરાનો બાંધી નાખ્યો, એટલે હવે ખાખરા વણવાના છે. ખાખરા વણે હે, જોવો. બે થાળી તો વણાઈ ગઈ, હવે બીજી થાળી કરવાની તૈયારી ત્રીજી. અને આપણે હવે ખાખરા ગોઠવશી. તો ચાલો આપણે હવે ખાખરા ગોઠવવા માંડી. તમે કોણ કોણ તૈયારી રાંધણ કરવા માંડ્યા છો એ કોમેન્ટમાં કહી દેજો. અને આ મારા અહીંયા મીનુબેન જો સુતા હે આરામથી, જો કાંઈ છે જીરી કે. પેલા મારે સેટી ઉપર પેલા હોતી રહી, પછી હવે અહીંયા હોઈ ગયા મશીન ઉપર. અમે તો વહેલા હારા રાંધવાનું, આજ ફેર તો કંઈ કરવાનું નથી આમાં વધારે, પણ જે કરશી તમને વિડીયોમાં બતાવતા બસ બતાવશે, તો તમે જોવાનું ભૂલતા નહીં, વીડિયો કાપતાય નહીં. તો અમારા ખાખરા હવે થઈ ગયા એ જોવો. આ આખો હાડલો મેં કર્યો.
चीटिंग करता है तू, चीटिंग चीटिंग चीटिंग।
હવે બાકીના હે ને અમે જોઈએ, હવે કાલે કરવા હશે તો કરશી ખાખરા, નહીં તો હવે કંઈક બીજું કરશી. જે બનાવશી તમે જોજો બ્લોગમાં. તો હવે આપણે ખાખરા અમારે હુકાઈ ગયા છે, રાત 11:30 જેવું થયું એટલે અમે હવે ખાખરા તળી નાખી. હાવ જો પાપા જેવા થઈ ગયા છે. આવા થાય એટલે પછી આપણે તળવા માંડવાના. હવે આપણે નાખી દઈ.
તેલ તપી ગયું, પેલા જરાક નાખી દઈએ. અમે તેલ તપેલા જોવા દઈએ. નાખ્યા જ કાઢ્યા, નાખ્યા જ કાઢ્યા. જય ગણેશ કીધું ને?
બધે ભગવાનનું નામ લઈ લીધું.
હા. એક દંત દયાવંત ચાર ભુજ ધારી, માથે તે તિલક સોહે મૂષક સવારી. હાર ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા, મધુબન કા ભોગ.
જો આપણે તરાઈ ગયા, આવા કડક થઈ જવા જો, આમ ભાંગી જવા જો, એટલે આપણે થઈ ગયા ખાખરા કડક. તમે કોણ કોને શું શું રાંધ્યું એ કોમેન્ટમાં કહેજો. અમે તો હજી ખાલી ખાખરા કર્યા છે, હવે જોઈ અમે તો હવે હે ને જોઈ કાલે શું રાંધવું હે.
આજથી ચૂલો કોને ચાલુ કરેલો છે?
આજ ફેર તો વધારે નથી કરવું, કોઈ ખાવા વાળું હે ને એટલે. તમે શું શું રાંધવાનું એ કોમેન્ટમાં કહેજો અમને.
કેદીથી ચાલુ?
એટલે અમે આજથી જ ચાલુ કરી દીધું હે, એટલે 2 દી જ હવે બાકી રહ્યા. તમે કેદીથી ચાલુ કરો હો ચૂલો એ કોમેન્ટમાં કહેજો. તો ખાખરા થઈ ગયા એટલે પછી અમે વાર્તા વાંચવાને બહુ ચોથની. મમ્મી વાંચશે કે હું વાંચવાની, ગમે બે માંથી વાંચવાના, તો જોજો.
બોરચોથને શું મહાતમ છે, મહાતવ.
એ ન હોય. તો હું હવે ખાખરા તળું હું અને લચ્છુ વાર્તા કરવા બેસી ગઈ એક બહુ ચોથની ને મમ્મી બેઠી બેઠી હા બસ, એટલે હું હવે જાઉં ખાખરા તળવા ને તમે વાર્તા બધા સાંભળી લ્યો.
એક હતા સાસુ અને બીજા હતા વહુ. સાસુ બોરચોથને દિવસે નદીએ નાહવા માટે ગયા અને જતી વખતે વહુને કહેતા ગયા, અરે વહુ બેટા, આજે તો ઘઉંલો ખાંડીને રાંધી રાખજો. ભલે. એમના ઘરમાં એક ગાય હતી. ગાયનો એક વાછરડો હતો. એ વાછરડાનો રંગ ઘઉંના જેવો હતો, જેથી એનું નામ ઘઉંલો પાડ્યું હતું. વહુએ તો આ ઘઉંલા નામના વાછરડાને ખાંડણીમાં ખાંડ્યો અને હાંડલામાં નાખીને ચૂલે રાંધવા મૂક્યો. આવીને સાસુએ પૂછ્યું એટલે વહુએ જવાબ આપ્યો કે અરે બા, ઘઉંલાને ચૂલે તો ચડાવ્યો પણ એને ઘણો ઉત્પાત મચાવ્યો, ઘણું જોર કર્યું, માંડ માંડ ખાંડ્યો મને અને માંડ માંડ ચૂલે ચડાવ્યો. આ સાંભળી સાસુના પેટમાં ફાળ પડી અને લાગ્યું કે ચોક્કસ વહુએ ગાયના ઘઉંલાને ખાંડી રાંધી નાખ્યો છે. જેને એને સમજભેર થઈ ગઈ. સાસુએ જ્યારે સાચી હકીકત જાણી ત્યારે આભી જ બની ગઈ. આજે તો બોરચોથ હતી. ગામના લોકો વાછરડાની પૂજા કરવા આવવાના છે અને હવે એ સૌને શું મોઢું બતાવીશું? સાસુએ તો ઘઉંલાવાળું હાંડલું ટોપલામાં મૂક્યું અને વહુને માથે મૂકીને ગામની બહાર ગયો અને હાંડલું ઉકરડામાં ફેંકી દીધું અને ઘેર આવીને સાસુ વહુ અંદરથી ઘર બંધ કરીને છાનામાના બેસી ગયા. ગાય ચરવા ગયેલી તે સાંજે ચરીને પાછી આવી તેને ખબર પડી એટલે ગાય તરત જ દોડતી દોડતી ગામને પાદર ઉકરડા બાજુ ગઈ. ઉકરડામાં જઈને એના હાંડલામાં શિંગડું માર્યું એટલે તરત જ હાંડલું ફૂટી ગયું અને એમાંથી વાછરડો કૂદીને ઊભો થયો. વાછરડાનો ગાયને ધાવવા લાગ્યો. આ બાજુ બધા વાછરડાને પૂજવા માટે સાસુ વહુને ઘેર આવ્યા તો અંદરથી બંધ હતું. બધાને બારણું ખખડાવ્યું પણ અંદરથી ઉઘડે નહીં. એવામાં ગાય અને વાછરડો ઘેર આવ્યા અને વાછરડો ગાયને ધાવવા લાગ્યો એટલે એક બાઈએ કહ્યું કે અરે, બારણું તો ઉઘાડો, આ તમારો વાછરડો ગાયનું બધું દૂધ ધાવી જાય છે. સાસુ વહુને બારણાની તીડામાંથી જોયું તો ખરેખર ગાય ઊભી હતી અને વાછરડો ધાવતો હતો. સાસુએ વહુને બારણું ઉઘાડ્યું. ગાય અને વાછરડાએ અંદર લીધા અને સૌએ ગાય અને વાછરડાની પૂજા કરી અને વ્રત પૂરું કર્યું. દર વર્ષે બોળચોથનું વ્રત કરવું. એ દિવસે વ્રત કરનારને દળવું પણ નહીં અને ખાંડવું પણ નહીં. આ વ્રત કરનારે આ વ્રત ગોરાણીને માફક ફળજો. કથા કરનાર, કથા વાંચનાર અને જેવા ગોરા જેવા સાંભળનાર, જેવા ગોરાણીને ફર્યા એવા સૌને ફળજો.
કથા વાંચનાર, કથા સાંભળનાર, કથા સાંભળનાર. જય માતાજી.
મારે ખાખરા તરાઈ ગયા હે ને હવે જો અડધા જબલામાં થરી ગયા હતા એ અમે ભરી લીધા હે ને થોડા ઘણા છે ને એ અમે જો ખાખરા થારવા રાખ્યા હે અને બાકીના જે થરી ગયેલા હતા એ જબલામાં ભરી દીધા હે, એટલે હવાય નહીં ને આમ થઈ જાય ને પોચા એટલે. અને હવે 12 વાગ્યા એટલે હવે સુવાની તૈયારી કરશી. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછી એક નવા બ્લોગ સાથે. જય માતાજી, ગુડ નાઇટ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને જાજો.